અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિ દાદાની શોભાયાત્રા કાઢવામાં આવી. સમગ્ર ભારત દેશમાં ગણપતિ મહોત્સવને લઈને લોકો દ્વારા વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં પણ ગણપતિ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, ત્યારે વિનાયક ગ્રુપ દ્વારા આયોજિત શ્રી ગણેશ ઉત્સવ છેલ્લા 13 વર્ષથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. વિનાયક ગ્રુપના મિત્રો દ્વારા ગણપતિ મહોત્સવ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો, પ્રસાદ વિતરણ સહિતની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે આજે અહીં ગણપતિ દાદાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ દાદાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.